ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર તેમજ નિમિષાબેન સુથારની અધ્યક્ષતામાં સૂર્ય નમસ્કાર કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી મળ્યા અનુસાર સૂર્ય નમસ્કારને વિશ્વસ્તરીય ફલક પર લઈ જવા માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગ, રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ નૂતન વર્ષના પ્રથમ દિવસે તારીખ 1 જાન્યુઆરીના રોજ રાજ્યભરમાં 108 સ્થળોએ સૂર્ય નમસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતના આઇકોનિક સ્થળોએ પણ સૂર્ય નમસ્કાર કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. જે અંતર્ગત પંચમહાલ જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અને આઇકોનિક સ્થળ પાવાગઢ મંદિર પરિસર ખાતે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રગટાવી કરવામાં આવ્યો હતો. શુભ સવારે આજે પાવાગઢ જાણે યોગમય બન્યું હોય તેમ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર સહિત જિલ્લા વહીવટીતંત્ર અને લોકોએ સૂર્ય નમસ્કાર અંતર્ગત યોગ કર્યા હતા અને આ કાર્યક્રમમાં હાલોલના પ્રાંત અધિકારી પ્રણવભાઈ વિઠ્ઠાણી, મામલતદાર BM Joshi, Mayurdhwajsinh Parmar સહિતની મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા.
સૌને જય માતાજી. આજે સમગ્ર રાજ્યની અંદર જે સામૂહિક સૂર્ય નમસ્કારના કાર્યક્રમો આજે રાજ્ય સરકાર અને યોગ બોર્ડ દ્વારા યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે આજે પાવાગઢની આ પવિત્ર ભૂમિ ઉપર પણ સૂર્ય નમસ્કારના સુંદર કાર્યક્રમનું આયોજન જિલ્લાનું વહીવટી તંત્ર, યોગ બોર્ડ, રાજ્ય સરકારે કર્યું છે. આમાં મોટી સંખ્યામાં સૌ જોડાયા છે. અહીંયા આપણી સાથે મોરવા હડફના લોકપ્રિય ધારાસભ્ય, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી માન્ય નિમિષાબેન પણ પધાર્યા છે. અહીંયા મંદિરના ટ્રસ્ટી ભાઈ વિનોદભાઈ અને પ્રાંત અધિકારીશ્રીને સમગ્ર વહીવટીતંત્ર, અમારે અરવિંદભાઈ અને સૌ અમારા શિક્ષણના પણ સ્ટાફના બધા મિત્રો જોડાયા છે. આજે જે રીતે એક વર્લ્ડ રેકોર્ડ સામૂહિક સૂર્ય નમસ્કારમાં જે થયો છે અને પહેલી તારીખ 1 જાન્યુઆરી 2024ના પ્રથમ સૂર્યોદયના પ્રથમ કિરણ અને એની સાક્ષી માતાજીની આ પવિત્ર ભૂમિ ઉપર જે અનેરો લાવો આજે અહીંયા સૌને મળ્યો છે અને આજે અહીંયા સુંદર કાર્યક્રમ પણ અહીંયા આયોજન થયું અને એમાં જેમને જેમને ભાગ લીધો એ બધાને પણ આભાર માનું છું. રાજ્ય સરકારને પણ અભિનંદન આપું. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય મંત્રી શ્રી હર્ષભાઈ અને આખી ટીમને અભિનંદન આપું કે આવો સામૂહિક સૂર્ય નમસ્કારનો સુંદર કાર્યક્રમ આજે રાજ્યના 108 જગ્યાએ થયો. મોઢેરાની પવિત્ર ભૂમિ ઉપરથી જે કાર્યક્રમનું સંચાલન થયું, યોગ બોર્ડના પણ ચેરમેન શિશુપાલસિંહ રાજપૂત અને એમની આખી ટીમ સમગ્ર રાજ્યની અંદર ખૂબ એક્ટિવ રીતે જ્યારે ભાગ લીધો છે, ત્યારે આ તબક્કે માતાજીને પ્રાર્થના કરું કે માતાજીના આશીર્વાદ હર હંમેશ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, રાજ્ય સરકારને, કેન્દ્ર સરકારને મળતા આવ્યા છે, એવી જ કૃપા માતાજીની હર હંમેશ નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ ઉપર રહે, ઉત્તરોત્તર પ્રગતિ આપણા રાજ્યની, સમગ્ર દેશની થાય એવી આ પવિત્ર ભૂમિ ઉપરથી માતાજીને પ્રાર્થના પણ કરું છું અને રાજ્ય સરકારને આભાર પણ માનું છું અને અભિનંદન પણ આપું છું.